કચ્છવાસીઓને મળનારી આગામી વંદે ભારત ટ્રેન આજે અમદાવાદથી સવારે 8 વાગે ઉપડીને ભુજ બપોરે 1 વાગે પહોંચી. વંદે ભારત ટ્રેનનું સફળ ટ્રાયલ, અમદાવાદથી ભુજ માત્ર 5 કલાકમાં પહોંચી. ટૂંક સમયમાં ભુજથી લઈને ગાંધીનગર સુધીની વંદે ભારત ટ્રેન શરૂ થશે. ગાંધીનગરથી ભુજ વચ્ચે શરૂ થનારી વંદે ભારત મેટ્રો ટ્રેનનું આજે ટ્રાયલ લેવામાં આવ્યું હતું. આ ટ્રેન ગાંધીનગરથી ભુજ વચ્ચે ડેઇલી દોડશે, જેના કારણે ગાંધીનગર અને અમદાવાદ સહિતના વિસ્તારોમાં પહોંચવા માટે કચ્છવાસીઓને એક સારી સુવિધા મળી રહેશે તેવો આશાવાદ વ્યક્ત થયો છે. આગામી તારીખ 13મીના રોજ આ ટ્રેન અમદાવાદ આવી પહોંચ્યા બાદ આજે ગાંધીનગરથી ભુજ સુધીનો ટ્રાયલ રન લેવામાં આવ્યો હતો. ભુજ રેલવે સ્ટેશન પર આવી પહોંચી હતી આ ટ્રેન. આમ 13મી તારીખથી હવે ભુજવાસીઓને વંદે ભારત ટ્રેનનો લાભ મળશે. ગાંધીધામ રેલવે ડિવિઝનના એરિયા મેનેજર અને ભુજ રેલવે સ્ટેશનના સ્ટેશન માસ્તરે AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે વંદે ભારત ટ્રેન ગાંધીધામથી સવારે 8 વાગે ઉપડી હતી અને બપોરે 1 વાગે પહોંચી છે. આ ટ્રાયલ શરૂ કરવામાં આવ્યું છે. હવે પછી ક્યારે ટ્રેન શરૂ થશે તેની વિગતવાર માહિતી.